હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો તમે બધા? આપણે ઘણા સમય પછી આજ પાછો ફરી વીડિયો બનાવવાનો છે. ગાડી ખેડવા જઈએ આપણે. આ આપણે કાલ ફિટિંગ કરાવ્યું હતું, ડોલા થઈ ગયા હતી. તો અત્યારે પહેલાં ડીઝલ નાખવાનું છે, બે હજારનું લેવા છે આમાં. તો ડીઝલ નાખી દઈએ ને પછી નીકળીએ. પાવડા પાવડા ઓલી કરશે, જોડાવી લઈએ. ટોપલે નહીં રહી ગઈ, તો ડીઝલ નાખી લઈએ પહેલાં. મારી દઈએ ટ્રેક્ટરમાં, એટલે પછી પાવડા જોડાવીને નીકળી જાય. ડીઝલ ઢોળાય એ પછી આપણે મેળ ના પડે. સર્વિસ કરાવેલું છે ને એટલે આમાં ધૂળ બહુ છૂટે. હાલો તો રેડી. આ જરીક ઢીલું છે, એને બોલ્ટ ટાઈટ કરવો પડે એમ છે. જો આપણે આમાં બધી મેકવાની જગ્યા તો ફૂલ, એ એક આપણે જરાય ઉપાધિ નહીં. હવે નહીં હાલે, એકદમ મજબૂત. હવે તો આપણે પાવડા જોડાઈ લઈએ, પછી તમને પાછા મળીએ ખેતર જઈને સીધા ડાયરેક્ટ. ઓકે, તો આપણે ખેડવાનું ચાલુ કરી દીધું. જો આ ખેતર હવે એકદમ પડતર છે, કઠણ નથી એટલે વાંધો નથી. હાલો, એવડા એવડા પાંડા રાખે ખેતરમાં, તમે જોતો ખરી. આવા પાંડા હોય ખેતરમાં તમારે? અમારે અહીંયા હોય. અહીંયા હવે ધક્કો મારવો પડીએ આપણે. આ પાંડો નડે એમ છે તે આપણે પેલા ખેવી નાખીએ, કારણ કે આ ઘરધણી નથી.
એવડો મોટો પાંડો છે. પાંઢો ખાવા એમ પાંઢો ખેવામાં ટાયર અધર થઈ ગયું. કોકના ખેતરના પાંડા ખેવામાં આપણા ટાયર અધર થઈ ગયા છે. આ પાંઢો બહુ મોટો છે, હલતોય નથી. વિડીયોમાં તમને નાનો દેખાતો હોય છે, બાકી પાંડો બહુ મોટો છે. અને કંઈ પણ કરીને ધક્કો તો મારવો જ પડીએ આપણે. ફૂલ કાદી વાળો ખેતર, એકલા પાંઢા છે આમાં. હાઇડોલે પકડવી કે ફોન પકડવો કે આમાં શું કરવું? જોયું ને, એ આપણા રિવર્સેબલ પ્લાવ યાની કે હાઇડોલી. આપણે શટલ ગેરનો એટલો ફાયદો છે ને અત્યારે આમાં કે વાત પૂછોમાં તમે. ખેતર કાદી વાળું છે ભાઈ, એકદમ નરમ છે. હલાટી ને હલાટી જ નીકળે આમાં. ફૂલ કાદી વાળું ખેતર છે, ફૂલ. તમે સારું લાગે તો વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો.